ગ્રામ્ય વિધાનસભા બેઠકના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકી દ્વારા શિવકુંજ આશ્રમ ખાતે સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. ગ્રામ્ય વિધાનસભાના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકી દ્વારા શિવકુંજ આશ્રમ ખાતે નૂતન વર્ષનો સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાઈના પ્રતિનિધિ તરીકે દિવ્યેશભાઈ સોલંકી, સાંસદો તેમજ સંતો, મંતો, શહેરના અધ્યક્ષ તેમજ જિલ્લાના અધ્યક્ષ સહિતના મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં એકમેકને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
ફરીથી એકવાર વિનંતી કરું છું, આ સ્વાગતને આપણે સૌ વધાવી લઈશું. શ્રી રઘુ પાઘડી સાથે સ્વાગત થઈ રહ્યું છે. જોરદાર તાલીઓથી શ્રી દિવેશભાઈ સોલંકીના આ અધકેરા સ્વાગતને આપણે સૌ વધાવી લઈશું. ઓમથી મૌનની શરૂઆત થશે અને ઓમ શાંતિથી મૌન પૂર્ણ થશે. ઓમ સૌ વધાવી લઈશું. આજના કાર્યક્રમના માનવંતા મહેમાનશ્રીઓને વિનંતી, આપનું સ્થાન મંચ ઉપર ગ્રહણ કરશો. ઓમ શાંતિ શાંતિ. માતા કી, ભારત માતા કી. માન્ય પિતાભાઈ આજને પર વિનંતી કરું, આપ પણ સહભાગી થશો. વિનંતી કરું મંચ ઉપર સ્થાન ગ્રહણ કરવા માટે માન્ય રઘુભાઈ ગોહિલ, માન્ય.
આમ તો દર વર્ષે દિવાળી પછી પ્રદેશ ભારતીય જનતા પાર્ટી નક્કી કરે એ પ્રમાણે અમે બધી વિધાનસભા ક્ષેત્રની અંદર નૂતન વર્ષ નિમિત્તે કાર્યકર્તાઓ સાથે એક ઉજવણી જેવો કાર્યક્રમ અમે કરતા હોઈએ છીએ. નૂતન વર્ષની શુભેચ્છા બધાને આપતા હોઈએ છીએ. એ પ્રમાણે અહીંયા પણ અમારે લગભગ લગભગ વિધાનસભામાં કાર્યક્રમો થઈ ગયા છે. અહીંયા ભાવનગર ગ્રામ્ય અને તળાજા વિધાનસભા એ બે બે વિધાનસભા વાવાઝોડાના કારણે બાકી હોવાને કારણે આજે બંને વિધાનસભાની અંદર આ કાર્યક્રમો કરવામાં આવેલા હતા. એ પ્રમાણે આજે પણ અહીંયા ભાવનગર ગ્રામ્ય વિધાનસભાની અંદર નૂતન વર્ષ અભિનંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે.